બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનું સભા પર્વનું આજે સાંભળશું 15મું કડવું. 14મા કડવામાં તમે શ્રવણ કર્યું કે જરાસંઘના ત્યાં ભીમ ખાઈ પી સોમલયની સેવામાં કસરત કરે ને 15 દિવસ થયા ને જરાસંઘ એને જોવા આવ્યો, ત્યાં સુધી તમે સાંભળ્યું અને યુદ્ધ કરવાની વાત કરે છે. હવે સાંભળીએ આગળ 15મું કડવું. વૈષમ પાયણી પેર બોલ્યા સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સભા પરબ મહિમાય. ભીમ કહે કે યુદ્ધ આપો રે જરાસન, હવે બહુ બળ મુજમાં આવ્યું લડવાનું છે મન. બોલ્યો જરાસન શાંતિ રાખો, 15 દિવસ આવો, હજુ 8 આની છો નજરમાં, 16 આની તમે થાવો. એમ કઈ સમજાવી રાખ્યો, બીજા થયા 10 દન. ભીમે જઈને યુદ્ધ માંગ્યું, હાયા કયું જરાસન. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, તને આ સભા પર્વનો મહિમા સંભળાવું છું. ભીમ કહે છે કે યુદ્ધ આપો જરાસન, હવે મારામાં ખૂબ બળ આવી ગયું છે, હવે મારે લડવાનું મન છે. જરાસન કહે છે કે હજી શાંતિ રાખો, 15 દિવસે આવજો. હજુ મારી નજરમાં તમે 8 આની છો, 16 આની થઈ જાઓ પછી આવો, મજા આવશે. એમ કહીને એને બીજા 10 દિવસ વળી સમજાવીને રાખ્યો. ત્યારે ફીર ભીમે જઈને યુદ્ધ માંગ્યું છે અને આ વખતે જરાસને હા કહ્યું છે.
કાલે આપણે યુદ્ધ કરશું, ભીમને ભરોસો આવ્યો. નગરની બહાર જરાસને અખાડો એક કરાવ્યો. ચાળીને ઝીણી રેત નખાવી, રખે મહેમાનને વાગે. ઢંઢેરો પીટાવ્યો ગામમાં, સૌનો સંદેહ ભાગે. કેવડાવ્યું કાલે આવજો વહેલા, કહેવડાવ્યું કાલે આવજો જોવા દરવાજાની બહાર. ભીમ અને જરાસન લડે છે સુરાના સરદાર. ભોયરા વિશે કે દિલો કે જાણ્યા સમાચાર, લડતા જરાસન મરજો રે જુગદાધાર. જરાસંઘે કહ્યું છે કાલે આપણે યુદ્ધ કરશું. ભીમને ભરોસો આવ્યો છે. નગરની બહાર જરાસને એક અખાડો કરાયો છે, ત્યાં રેત ચડાઈને ઝીણી રેત નખાવી છે કે રખે મહેમાનને વાગે. ટંડેરો પીટાવ્યો છે ગામમાં, બધાને સંદેશો કહેવડાવ્યો છે કે કાલે આવજો જોવા દરવાજાની બારે ભીમ અને જરાસંઘ લડે છે સુરાના સરદાર, તેમને જોવા માટે સૌને આમંત્રણ આપે છે જરાસંઘ. ભોયરામાં જે 20,000 કેદી છે તેમને સમાચાર જાણ્યા છે કે જરાસંઘ મરજો, હે ભગવાન, એવી બધાએ પ્રાર્થના કરે છે. સહીદેવ સૂત છે જરાસનનો, ભક્ત પ્રભુનો આપ. તેણે કહ્યું પુણ્ય મારું આડે આવજો, મરજો મારો બાપ. 20 સહસ્ત્રને કેદ કર્યા છે તે દુઃખ એમ ધારે. સકળ લોકે વિચાર કીધો જોવા જવું સવારે.
જરાસંધનો જે દીકરો છે સહદેવ કરીને એનું નામ છે, એ પ્રભુનો ભક્ત છે. તેને એવી પ્રાર્થના કરી છે કે મારું પુણ્ય હોય તો મારો બાપ મરી જજો, કે 20 સહસ્ત્ર 20,000ને કેદ કરેલા છે, તે દુઃખ એમ ધારે છે. બધાએ વિચાર કર્યો છે કે સવારમાં જોવા જવું છે. એમ કરતા રાત્રિ વીતી વ્યવહાણું થાય, એમ કરતા રાત્રિ વીતી એ વ્યવહાણું વાય. ભીમભાઈને મળવા ગયો પોતે બાગની માય. અર્જુનને અર્જુનને મળ્યો, કયું સુણો મહારાજ, યુદ્ધ અમે કરવાના છીએ, જોવા આવજો આજ. ગામની બહાર છે અખાડો, એમ કઈ સ્થળે ગયો. જરાસન એની વાટ જુએ છે, તેને ભેગો થયો. એમ કરતા કરતા રાત વહી ગઈ છે અને વહાણું વાયું, સવાર થયું અને ભીમ ભાઈને મળવા એ બાગમાં ગયો છે, જ્યાં અર્જુનને ભગવાનનો ઉતારો છે ત્યાં ગયો છે. અર્જુનને ભગવાનને મળીને કહ્યું છે કે પ્રભુ, અમે સવારમાં યુદ્ધ કરવાના છીએ, તે જોવા આવજો. ગામની બહાર અખાડો છે એમ કહીને એના સ્થળે ગયો અને પછી સવારમાં જરાસન એની વાટ જુએ છે, તેને ભેગો થયો. નગરનું લોક જોવા આવ્યું છે. એવામાં લોક નગર કેરું જોવા આવ્યું અપાર, કોઈ ટેકરે કોઈ વૃક્ષે જોવા ચડ્યું તેવાર. કોઈ જન બેઠા કોઈ જન ઉભા, સહદેવ કુંવર જેહ. અશ્વે બેસી આવીને ઉભો યુદ્ધ જોવા તેહ. રથ જોડીને નર નારાયણે જોવા કર્યા મન સુબા. અખાડા પાસે પીપળા નીચે રથ સહિત બેઉ ઉભા.
એવામાં તો નગર મધ્યે થયો જરાસન સ્વચ્છ, જંઘાથી તે કટી સુધી ભીડાવી દીધો કચ્છ. એટલે ભીમે પણ કચ્છ ભીડ્યો, કટી કસીને બાંધે, ગદા 10,000 મણની લીધી વૃકોંદરે ખાંધે. નગરનું લોક જોવા બહાર આવ્યું છે. કોઈ ટેકરા ઉપર, કોઈ ઝાડ ઉપર જોવા ચડ્યા છે, કોઈ જન બેઠા છે, કોઈ જન ઊભા છે. જરાસનનો કુંવર સહદેવ એ ઘોડે બેસીને ઊભો ઊભો જુએ છે. રથ જોડીને નર નારાયણે જોવાના મનસુબા કર્યા. અખાડાની જોડે એક પીપળાના ઝાડ નીચે રથ સહિત બે એ પણ ઊભા છે, ભગવાન કૃષ્ણ અને અર્જુન. તેવામાં જરાસંઘ નગરની મધ્યમાં સ્વચ્છ થઈ અને જંઘાથી કટી સુધી કચ્છ ભીડાવી દીધો. એટલે ભીમે પણ કચ્છ ભીડાવ્યો. કટી કસીને બાંધીને ભીમે 10,000 મણની ગદા ખભે લીધી છે. જરાસને 125 મણની લીધી ગદા તેવાર, બેઉ જણા આંગળીએ વળગ્યા, તરત નીકળ્યા બહાર. રાતા તાતા છે મદ માતા દેખાતા પહેલવાન, ડોલતા ડોલતા જાય જોડે દિશે હસ્તી સમાન. અખાડે આવ્યા ઉલટ લાવ્યા અતિ ઉમંગે ભર્યા, ગદાઓ કિનારે મૂકીને બે ઉમઈ ઉતર્યા.
છાના માના લોક વાતો કરતા બેઉ બળિયા યુદ્ધ કરશે. છાના માના લોક વાતો કરતા બેઉ બળિયા યુદ્ધ કરશે, તેમાંથી કયો જીવતો ને કયો યોદ્ધો મરશે. કોઈક કહે જરાસન જબરો, કોઈક કહે કે ભીમ, કોઈક કહે કે ધારણા મિથ્યા ઈશ્વરનો સત્ય નીમ. કોઈક કહે જરાસન મગર ભીમસેન જાણે મચ્છ, કોઈક કહે જરાસન પાડો ને ભીમસેન જાણે વચ્છ. કોઈક કહે ભીમ સિંહ સરખો જરાસન શિયાળ, સિંધુ સરખો ભીમ દિશે છે તળાવ બેનો બાળ. જે જેને જેવી ફાવે તેવી વાત કરે છે લોક. અર્જુન ટગટગ જોઈ રહ્યો છે, જુવે પૂર્ણ શ્લોક. ભીમસેને 10,000 મણની ગદા ખંભે લીધી છે અને જરાસને 125 મણની ગદા લઈ બેવ જણ્યા આંગળીએ વળગીને તરત બહાર નીકળ્યા છે. રાતા તાતા મદમાતા પહેલવાન જેવા દેખાય છે. ડોલતા ડોલતા જાય છે, હાથીની જેમ ડોલતા ડોલતા અખાડામાં જાય છે. અખાડા ઉપર આવ્યા, ખૂબ ઉલટ લાવ્યા, અતિ ઉમંગે ભરી ગદાઓ કિનારે મૂકીને બે જણા મય ઉતર્યા છે. છાનામાના લોકો વાતો કરે છે કે બે બળિયા યુદ્ધ કરશે, તેમાંથી કયો જીતશે અને કયો યોદ્ધો મરશે? કોઈક એમ કહે છે કે જરાસન જબરો છે, કોઈક કહે છે કે ભીમ જબરો છે, કોઈક કહે છે કે ધારણા બધી આપણી તો ખોટી પડે, ઈશ્વરને જે સત્ય લાગે એમ જ કરે, ઈશ્વરના નિયમ પ્રમાણે થાય.
કોઈક એવું કહે છે કે જરાસંધ તો મગર જેવો છે અને ભીમસેન મચ્છ છે. કોઈક કે જરાસંધ પાડો છે અને ભીમસેન વચ્છ છે. કોઈક કે ભીમ સિંહ છે અને જરાસંધ શિયાળ છે. સિંધુ જેવો ભીમ દેખાય છે અને તળાવ જેવો પેલો બે માનો બાળ જરાસંધ દેખાય છે. જેને જેને જેવી ફાવે તેવી વાતો કરે છે લોકો. અર્જુન ટગ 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 જોઈ રહ્યો છે અને ભગવાન દ્વારિકા નાથ મારો સાંભળ્યો રણછોડ શ્રી કૃષ્ણ એ પણ જુએ છે. પૂર્ણ શ્લોક. એવામાં જરાસંધ બોલ્યો, સાંભળો કુંતી તન, કેવી રીતનું યુદ્ધ કરવું કેવું તમારું મન. કહો તો ધનુષ બાણ લઈએ કરીએ તે સંગ્રામ. ભીમ કહે યુદ્ધ બાણ તણું તે બૈરીનું કામ. ભીમ કહે યુદ્ધ બાણ તણું તે બૈરીનું કામ. પોતાને યુદ્ધ આવડે નહીં તેથી બોલ્યો એમ. જરાસંધ કહે ગદા લઈએ કહો તો કુસ્તીનો પ્રેમ. જરાસંધ કહે છે ભીમને કે તમે કહો તો બાણથી લડીએ સામ સામે. ભીમ કે બાણથી લડે કામ બૈરીઓનું. જરાસંધ કે તો ગદા લઈએ એમાં પ્રેમ છે. ભીમ કહે બધું જવા દો, ઉઠો ઉલટ ધરીએ, સામા થઈને પહેલ વેલી આવો કુસ્તી કરીએ. એમ કહીને બે જણ ઉઠ્યા શોભિતા નર સુબા. ઉત્તર દક્ષિણ સામા સામી ખભા ઠોકીને ઉભા.
ભીમ કહે છે કે બધું જવા દો, આપણે ઉલટાણી અને પહેલી વાર કુસ્તી કરી લઈએ. એમ કહીને બે જણા ઉઠ્યા છે. ખૂબ શોભે છે. ઉત્તર ને દક્ષિણ સામસામી ખભા, ખભાથી ખભો મિલાઈને ઊભા છે. ઊભા બેઉ ખભા ઠોકીને સાંભળને તું રાય, વ્યાસ વલ્લભ મુખ ઉચરે યુદ્ધ તણો મહિમાય. આગળની કથા હવે 16મા કડવામાં કહેશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.